હવે કાલે અમે એક પ્રેસ કોન્ફરન્સ કરશું, બધા રાજવીઓ એક મંચ ઉપર આવીને, અને આ એજિટેશનને અમારા રાજવીઓનું સમર્થન છે. ઓલરેડી વોટ્સઅપ ઉપર અમે બધી અમારા નાના ક્લિપિંગ્સ આવી ગયા છે, બધાએ નાની પ્રેસ not પણ આપી દીધી છે. અને આ એજિટેશનને અમારે ઠેઠ અંત સુધી અમારે હવે લડવાનું છે. હવે આ ઇસ પાર કે ઉસ પારની લડાઈ છે. અમે સરકારને વારંવાર કહીએ છીએ, વારંવાર વિનંતી કરીએ છીએ. ગઈકાલે અમે માજી મુખ્યમંત્રી શ્રી શંકરસિંહભાઈના નિવાસસ્થાને પણ ગયા હતા, એમનું પણ ધ્યાન દોર્યું છે. એમને અમારી પાસે 24 કલાક માંગ્યા છે. હવે આજ સાંજે 24 કલાક પતી જશે. હવે જો કોઈ સરકાર આમાં નિર્ણય અમને નહીં આપે તો અમે આને આરપારની લડાઈ જ અમે કરવાના છીએ. અને અમે બધા ક્ષત્રિયો છીએ અને દરેક ક્ષત્રિય સમાજની નીચે કાઠી સમાજ છે, કારડિયા સમાજ છે, નાડોદા સમાજ છે, ઠાકોર સમાજ છે, બધાય સમાજો અત્યારે હવે ધીરે ધીરે બધા અમારી સાથે જોડાવા માંડ્યા છે. અમે એમને આવરીએ છીએ. અને માંધાતા સમાજે પણ અમને ટેકો જાહેર કર્યો છે, માલધારી સમાજે પણ અમને ટેકો જાહેર કર્યો છે, અન્ય અઢારે સમાજ અમને ટેકો જાહેર કર્યો છે. હવે મુદ્દો એ છે કે જ્યારે અમારામાં શક્તિ હતી 562 રજવાડા દેવાની, તો તમારામાં એક નોમિનેશન ફોર્મ પાછું ખેંચવાનું શક્તિ નથી. આ ક્યાંની તમે લોકશાહીની વાત કરો છો આપ? અને અત્યાર સુધી 75 વર્ષ થઈ ગયા, ક્ષત્રિય સમાજને શું તમે શું આપ્યું છે? કાંઈ અમને મળ્યું નથી. જે અમારું જે યોગદાન છે એના કમ્પેરિઝનમાં આપ જો જુઓ તો અમને ક્ષત્રિય સમાજને એવું કંઈ વિશેષ મળ્યું નથી. અને અમે તો આખા હિન્દુસ્તાનમાં અમે ફેલાયેલા છીએ. ક્ષત્રિય સમાજ રાજા રજવાડાઓ આખા હિન્દુસ્તાનમાં છે અને મુસ્લિમ રાજાઓ પણ હતા, શીખ રાજાઓ પણ છે, જાટ રાજાઓ પણ છે, બ્રાહ્મણ રાજાઓ પણ છે, કાઠી સમાજના પણ રાજાઓ છે, બધા રાજાઓ છે. એટલે આ બધાને વાત અમલ થાય છે. એટલે અમારી બધી ઉત્તર પ્રદેશથી લઈને બિહારથી લઈને દક્ષિણ ભારત સુધી બધે અમારે રાજા રજવાડાઓની સાથે સંપર્ક થાય છે. અને આ આખું મુવમેન્ટ અમે પેન ઇન્ડિયા ઉપાડવાના છીએ અને અમે જબરદસ્ત રીતે ઉપાડવાના છીએ. અમે સરકાર પાસે કંઈ માંગતા નથી, પણ અમારા અસ્મિતા ઉપર જ્યારે સવાલ આવશે ત્યારે અમે પાછી પાની કરવાના નથી. આ રાજપૂતના એક ગુણ છે, એના લોહીના ગુણ છે. પછી કાલે જે કંઈ સ્વરૂપ લે આ આંદોલન, એની અમારી કોઈ જવાબદારી નૈતિકતા રહેતી નથી.
અચ્છા, તમે કહો છો કે
અચ્છા, સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, તમે જે રાજવી પરિવારોને એક કરવાની વાત છે, કેટલાક રાજવી પરિવારો એવા છે કે જે સામે આવીને બોલ્યા છે. રાજપીપળા રાજવી પરિવાર હોય, ભાવનગર રાજવી પરિવાર હોય, તમે છો, પણ કેટલાક રાજવી પરિવારો હજી કશું જ બોલતા નથી, ન આ બાજુ કે ન આ બાજુ.
એ આપ કહો છો એટલે અમે એમની સાથે સંતુલનમાં છીએ. એ બધાએ બોલવાના છે, એના માટે જ અમે કાલે પ્રેસ કોન્ફરન્સ કરવાના છીએ અને એ બધા રાજાઓ હાજર રહેશે અહીંયા અને અમે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરવાના છીએ. અને ક્ષત્રિય સમાજને રાજા મહારાજાઓએ વિશ્વાસ અપાવ્યો છે કે અમે આપની સાથે છીએ અને આપ લડત આગળ લઈ જાઓ, જ્યાં આપને અમારી જરૂર હશે અમે આવીને આપના પડખે ઊભા રહીશું.
અચ્છા, આવતીકાલે કયા કયા રાજવી પરિવારના જે છે ઉપસ્થિત રહેશે આગેવાનો કે જે?
એ જે ઉપસ્થિત રહેવાના છે એમની સાથે ચર્ચા થઈ ગઈ છે, બધા અનુકૂળ જેને પડવાના પડશે એ બધા કાલે આવવાના છે અને કાલે આપ જ્યારે રૂબરૂ આવશો ત્યારે આપ રૂબરૂ એ બધા રાજવી પરિવારોને આપ મળવાના છો.
સાહેબ, તમે કહો છો કે આ ક્ષત્રિય સમાજના મહિલા સન્માનનો મામલો છે, ત્યારબાદ પણ ઇફેક્ટ જોવા ના મળ્યો. આ આંદોલનના વચ્ચે બે વાર બીજેપીના મહિલા ઉમેદવારોનું અપમાન થયું અને દેશભરમાં બીજેપી મેદાનમાં ઉતરતી દેખાણી, તો રૂપાલા કેમ નહીં દેખાતા એમને?
એટલે હું એ જ આપને કહેવા માંગુ છું, જે રણદીપ સુરજેવાલાનું જે રિમાર્ક હતો હેમા માલિની ઉપર, તો બીજેપી રણદીપ સુરજેવાલા ઉપર તૂટી પડી છે. તો અમે એ જ કહેવા માંગી છે કે તમે દોહરી નીતિ કેમ રાખો છો? અહીંયા અમારા આખા સમાજના સ્ત્રીઓ માટે, રાજપૂતાણીઓ માટે આપે રિમાર્ક આપ્યું છે અને રાજપૂત જે સ્ત્રીઓ છે એમનું અતૂટ બલિદાન છે આ દેશ માટે. તો જ્યારે આપ ત્યાં હેમા માલિની માટે આપ જો એમનું પક્ષ લઈ શકતા હો તો આપ અમારું કેમ પક્ષ નથી લઈ શકતા?